આયુષી રાવ, અસ્મિતા ભારતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નજર કરીશું મહત્વના સમાચારો પર. અરવલ્લી જિલ્લામાં તંત્ર દ્વારા રોડ પહોળો કરવાની કામગીરી શરૂ કરી છે. મોડાસા નગરપાલિકા વિસ્તારના સગરવાડાથી વલ્લભ સદન હોલ પાસેના રોડ સાઈડ લગાવેલ પેવર બ્લોક ઉખાડીને રસ્તો પહોળો બનાવવા પાલિકા દ્વારા કામગીરી હાથ ધરાઈ છે, પરંતુ થોડા સમય પહેલા જ રોડ સાઈડમાં લગાવેલા થોડા પેવર બ્લોકને ઉખેડીને તેને બહાર કરાતા સવાલો ઉઠ્યા છે. અરવલ્લી જિલ્લા આમ આદમી પાર્ટીના નેતા જયદીપસિંહ ચૌહાણે પાલિકા તંત્ર સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. મોડાસા નગરપાલિકા તંત્ર રોડ પર રોડ બનાવે છે, એ રોડને પહોળો કરે છે, ત્યારે સાઈડ પર લગાવેલા પેવર બ્લોકને જેસીબી વડે ઉખાડી ટ્રેક્ટરમાં માટી સાથે ભરવામાં આવે છે. આ ઉખાડવામાં આવેલા બ્લોકનો યોગ્ય જગ્યાએ ઉપયોગ ન થતો હોવાનો સવાલ જે છે એ ઊભો થયો છે. પ્રજાના ટેક્સના રૂપિયા વેડફાટ થયા છે એવા પણ આક્ષેપ કરાયા છે. જોકે આ બાબતે મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ વિકાસના કામમાં રસ્તો પહોળો કરવાના માટે લગાવેલ પેવર બ્લોકને ઉખાડી દેવામાં આવ્યા હોવાનું જણાવે છે. મોડાસા શહેરની જનતા રોડ રસ્તાની સમસ્યાની હાલાકી ભોગવી રહી છે, ત્યારે સવાલો સામેના જવાબો પ્રજાના ગળે ન ઉતરતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
નહીં, આયોજન તો અમે કરીને જ બેઠા હોઈએ. અને વાત રહી તો બ્લોક કાઢવાની, તો બ્લોક જેસીબીથી કાઢ્યા છે, પણ જેટલા પણ સારા નીકળ્યા છે એને કોઈ પ્રોપર જગ્યાએ જ અમે લગાવીએ છીએ. અને આ વાત થઈ તો રોડ પહોળો કરવાની, તો આજે રોડ પહોળો થવાથી વ્યક્તિઓને જ ફાયદો છે અને એ વિસ્તારના લોકોને જ ફાયદો છે, એટલા માટે આ રોડ પહોળો કરવામાં આવ્યો છે. અને જે બ્લોક બચ્યા છે એને જે તે જગ્યાએ અમે લગાવીએ છીએ, એવી રીતે કોઈ કોઈ ફેંકી નથી દેતા અને એને જે યોગ્ય સ્થાન મળે એ જગ્યાએ બ્લોક લગાવીએ છીએ. હા, રસ્તો પહોળો કરવાનો આવે એટલા માટે જે બ્લોક કાઢ્યા છે એ ટાઈમે ત્યાં આગળ રસ્તાની અંદર બહુ માટી હતી, એટલા માટે ત્યાં પેવર બ્લોક લગાવેલા હતા અને એના લીધે જે આપણું શહેર છે એ સુંદર બનાવવા માટે અમે જઈ રહ્યા છીએ, એટલા માટે બ્લોક લગાવ્યા હતા જે તે ટાઈમે. અને અત્યારે રસ્તો પહોળો કરીએ છીએ, સાઈડ પરના બ્લોક તો હજી એમને એમ જ છે અને જે બાકી રહ્યા જે બ્લોક છે એને કાઢી અને જેસીબીથી કાઢ્યા છે, વાત સાચી છે, પણ એ જેટલા પણ સારા નીકળ્યા છે એને પ્રોપર જગ્યાએ જ અમે લગાવીએ છીએ અને મૂકીએ છીએ.